પોરબંદરમાં પાંચ વર્ષ પૂર્વે એકાવન કરોડના ખર્ચે નિર્મિત અસ્માવતી રિવરફ્રન્ટનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થતાં બે માસથી અહીં તાળા લગાવી દેવામાં આવ્યા હતા. નવા કોન્ટ્રાક્ટમાં વિલંબ થતાં વેકેશનને ધ્યાને લઈ કામચલાઉ ખોલી આપવામાં આવે તેવી શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદીની રજૂઆતના પગલે તંત્રએ રિવરફ્રન્ટ ખોલી આપવાનો નિર્ણય લેતા અને તેમાં પણ જ્યાં સુધી નવી એજન્સીને સોંપવામાં ન આવે ત્યાં સુધી લોકોને વિનામૂલ્યે પ્રવેશ આપવા નિર્ણય લેવાયો છે, જેના પગલે શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. પોરબંદરના પ્રવેશદ્વારમાં નિર્મિત સવા બે કિલોમીટરના અસ્માવતી રિવરફ્રન્ટનું એકાવન કરોડના ખર્ચે નિર્માણ થતાં પાંચ વર્ષ પૂર્વે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને અમદાવાદની એજન્સીને પાંચ વર્ષ સુધી તેના સંચાલન માટેનો કોન્ટ્રાક્ટ ફાળવવામાં આવ્યો હતો, જે કોન્ટ્રાક્ટ દોઢ માસ અગાઉ પૂર્ણ થયો હતો. ત્યારબાદ નવેસરથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેના ભાવ ઊંચા હોવાથી કોઈ પાર્ટીએ રસ દાખવ્યો ન હતો. આથી તંત્ર દ્વારા ટેન્ડરમાં સુધારા વધારા કરી ફરી ટેન્ડર બહાર પાડવા નિર્ણય લેવાયો હતો, પરંતુ તેમાં વિલંબ થયો હતો. જેથી રિવરફ્રન્ટ બંધ થતાં જ હાલના વેકેશનના સમયમાં શહેરીજનો અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ચોપાટી, સાંદીપની સહિતના વિવિધ પ્રવાસન સ્થળોએ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ત્યારે રિવરફ્રન્ટે પણ પ્રવાસીઓ આવી દરવાજે તાળા નિહાળી નિરાશ થઈને પરત ફરતા હતા. આથી વેકેશન હોવાથી રિવરફ્રન્ટ કામચલાઉ ધોરણે ખુલ્લો મૂકવો જોઈએ તેવી શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી દ્વારા તંત્રને કરવામાં આવી હતી. બીજી તરફ તંત્ર દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને અગિયાર જૂને રિવરફ્રન્ટની મરામત, નિભાવણી અને સંચાલનની કામગીરી માટે પાંચ વર્ષની સમય મર્યાદા માટેનું ટેન્ડર ખુલશે, પરંતુ ત્યારે વેકેશન પૂર્ણ થવાના આરે હશે. આથી સાગરભાઈ મોદીની રજૂઆતને ધ્યાને લઈ તંત્ર દ્વારા રિવરફ્રન્ટ શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે અને મહાનગરપાલિકાની સાફ સફાઈ અને વૃક્ષોને પાણી પીવડાવવા સહિતની કામગીરી કરવા જણાવાયું છે. નવી એજન્સીને જ્યાં સુધી રિવરફ્રન્ટનું સંચાલન સોંપવામાં નહીં આવે ત્યાં સુધી લોકોને અહીં રૂપિયા દસ ટિકિટના બદલે વિનામૂલ્યે પ્રવેશ આપવા પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના પગલે શહેરીજનોમાં ખુશી જોવા મળે છે. શહેરની પૂર્વ તરફ હાઈવે પર આવેલ કલી બ્રિજથી બંધ થઈ ગયેલ એચએમપી ફેક્ટરી સુધીના બે કિલોમીટરના અસ્માવતી રિવરફ્રન્ટમાં બોટિંગ, બાર મનોરંજનના સાધનો, વોકિંગ પ્લાઝા, રેસ્ટોરન્ટ, દુકાન, મેડિટેશન સેન્ટરો સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઓગણત્રીસ હજાર નવસો સોળ વિવિધ પ્રકારના વૃક્ષો રિવરફ્રન્ટની ચારે બાજુ વાવવામાં આવ્યા હતા. જુદા જુદા સ્થળોએ નાના મોટા બગીચાઓ અને તેમાં માછલી, પશુ પક્ષી સહિત આકારના મહેંદીના વૃક્ષો તૈયાર કરવામાં આવ્યા હતા. મેડિટેશન સેન્ટર, બાળકો માટેના અલગ અલગ વિભાગમાં રમતગમતના સાધનો, લસરપટ્ટી, ઝૂલા વગેરે રાખવામાં આવ્યા હતા. રિવરફ્રન્ટ અમદાવાદની પાર્ટીને પાંચ વર્ષ માટેનો સંચાલનનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, જેના દ્વારા પાંચ વર્ષ સુધી તેની વ્યવસ્થિત જાળવણી કરવામાં આવતી હતી અને પ્રજાની આ મિલકતમાં કોઈ નુકસાન ન થાય અને બિસ્માર અવસ્થામાં ન ફેરવાય તેની તકેદારી પણ રાખવામાં આવતી હતી. અહીં મેળા કે નવરાત્રિ ઉત્સવ પણ ઉજવવામાં આવતા હતા, પરંતુ રિવરફ્રન્ટના સંચાલનનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયા બાદ બે માસથી તાળા જોવા મળતા હતા. અંતે રિવરફ્રન્ટ ખુલતા શહેરીજનોમાં ભારે ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.